સુરતની આદર્શ સોસાયટીમાં વેશભૂષાની થીમ સાથે અનોખી નવરાત્રી યોજાઈ. સુરતમાં અઠવા લાઈન્સ ખાતે આવેલ આદર્શ સોસાયટીમાં નવરાત્રીનું એક અનોખું અને થીમ આધારિત આયોજન કરવામાં આવ્યું હતું, જેને સ્થાનિકોમાં ઉત્સાહ અને આકર્ષણ જગાવ્યું હતું. સોસાયટીના રહેવાસીઓ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારના અવનવા આયોજનોની પરંપરા જાળવવામાં આવી છે. આ વર્ષે આયોજનનો મુખ્ય આકર્ષણ અલગ અલગ વેશભૂષા અને થીમ પર આધારિત વેશભૂષા રાખવામાં આવી હતી. મહિલાઓ અને યુવતીઓએ નવરાત્રીના પર્વને અનુરૂપ માતાજીના તેમજ હોરર પાત્રના અલગ અલગ થીમ પર તૈયાર થયા હતા, તો કેટલાક સ્થાનિકોએ હોરર થીમના પાત્રો બનીને પણ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. યુવકો પણ આ થીમમાં જોડાયા હતા, જેમાં કોઈક જગન્નાથજીના સ્વરૂપમાં, કોઈક તબીબ તો કોઈક પોલીસ અને અન્ય હોરરના પાત્રોમાં જોવા મળ્યા હતા. બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને અલગ અલગ વેશભૂષા ધારણ કરીને ગરબાની મજા માણી હતી. આ અનોખા આયોજન દ્વારા આદર્શ સોસાયટીના સ્થાનિકોએ સાંસ્કૃતિક વારસા સાથે મનોરંજન અને રચનાત્મકતાનો સમન્વય કરીને નવરાત્રીના પર્વની ઉજવણી કરી.
આપનું નામ?
અશોકભાઈ સુરેશભાઈ પટેલ.
કયો વિસ્તાર છે અને આજે શું કાર્યક્રમ?
અમારે આદર્શ સોસાયટી અઠવા લાઇન્સ વિસ્તાર છે, આદર્શ પછાત વર્ગ સોસાયટી ને આજે કાર્યક્રમમાં અમે દર વર્ષે કરી રહેલા છે, જે આ જાગરણના દિવસે, નોમના દિવસે અમે આ વેશભૂષાનું આયોજન કરીએ છીએ. આજે અમે ઘણા વર્ષોથી અમારા પૂર્વજો નવરાત્રી કરતા આવેલા હતા, પણ અત્યારે અમે સાત આઠ વર્ષથી કરી રહેલા છે નવરાત્રી ને વેશભૂષાનો કાર્યક્રમ અમે ચાર વર્ષથી કરીએ છીએ. તો તેમાં આજે બધા છોકરાઓને ઘણો રંગત લાગ્યો છે, ઉમંગ જાગ્યો છે, એના માટે કંઈક નવું કર્યું છે. આ વર્ષ- આ વર્ષે હોરર શોનું આયોજન કર્યું છે.
અ, જે લોકોએ જે આજે વેશભૂષા કરી છે, કયા કયા પ્રકારની વેશભૂષા છે?
વેશભૂષામાં હવે આજે સાઉથના જે ભગવાન છે એમનું પણ વેશભૂષા લીધું છે ને લેડીસો બધી છોકરીઓ છે એમને મોસ્ટ ઓફલી હોરર શોનો વેશભૂષા ધારણ કર્યો છે, માતાજીનો ગણવેશ લીધો છે.
આ પ્રોગ્રામ કરવાનો હેતુ શું હતો?
પ્રોગ્રામ કરવાનો હેતુ, અમે આટલા વર્ષોથી અમારા ગ્રુપનું ચલાવી રહેલા હતા ને હેતુમાં લોકોને સમજ પડે કે આપણા દેવી દેવતા આગળ શું હતા, કઈ રીતનું આગળ પ્રથા ચાલતી હતી, એ રીતના આનું આયોજન કરી રહેલા છે કે લોકોને સમજ પડે ને લોકોને થોડું કંઈક નવું જાણવા મળે કે શું છે એમ.